નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો N twenty four Gujarati. તો નજર કરીશું આજના મહત્વના સમાચાર પર. જંબુસર સરદારનગરમાં પીવાના પાણીમાં ગટરનું પાણી ભરતા રહીશોમાં રોષ, રોગચાળાની દહેશત. જંબુસરના સરદારનગર વિસ્તારમાં છેલ્લા પંદર દિવસથી ચાલી રહેલું ગટર લાઇનનું કામ સ્થાનિકો માટે આશીર્વાદને બદલે આફત બન્યું છે. નવી લાઇનના ખોદકામ દરમિયાન કોન્ટ્રાક્ટરની બેદરકારીથી પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ પડ્યું છે, જેના કારણે રહીશોના ઘરે ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી આવી રહ્યું છે. ખોદકામમાં પાણીની લાઇન તૂટતા ગટરનું દૂષિત પાણી શુદ્ધ પાણીમાં ભળી ગયું છે. પંદર દિવસથી ગંદુ પાણી પીવા મજબૂર બનેલા રહીશોમાં ટાઇફોઇડ અને કોલેરા જેવા રોગચાળાનો ફફડાટ ફેલાયો છે. સ્થાનિક કાઉન્સિલર અને તંત્રની મૌન સેવતી ભૂમિકા સામે લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકોએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક ધોરણે પાઇપલાઇનનું સમારકામ કરી શુદ્ધ પાણી આપવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કોઈ પણ જાનહાનિ માટે સીધી જવાબદારી તંત્ર અને કોન્ટ્રાક્ટરની રહેશે. સરદારનગરની નવી વસાહતમાં પાણીની લાઇનમાં ગટરનું પાણી ભરતા હાહાકાર. પંદર દિવસથી તંત્ર ઘોર નિદ્રામાં. શું તંત્ર કોઈ મોટી બીમારીની રાહ જોઈ રહ્યું છે?
ગટરનું કામ જ્યારથી ચાલુ કર્યું છે નવી લાઈનનું, ત્યારથી પંદર વીસ દિવસ થયા છે, તો પીવાના પાણીમાં, વાપરવાના પાણી બધામાં ગટરનું મિક્સ પાણી આવે છે.
કોઈ જોવાય આવતું નથી
અને કોઈ કોન્ટ્રાક્ટર ઊભું બી રહેતું નથી અને જોવા પણ આવતું નથી. પહેલે તો અમને ગટરની કોઈ પ્રોબ્લેમ જ નથી, નવી નવી લાઈન નાખવાની જરૂર જ નથી. પણ આ જ્યારથી કામ ચાલુ કર્યું છે ને ત્યાર પછી ગટરો પણ ઉભરાય છે, પાણી પણ મિક્સિંગ આવે છે. પંદર વીસ દિવસથી ગટરનું મિક્સ પાણી આવે છે. બધાને વારાફરતી ઘરો ઘર દીઠ ઝાડા વામિટા વામિટો થાય છે. હવે અમારે મીઠા પાણી, પહેલે તો વ્યવસ્થિત મીઠું પાણી બી આવતું હતું, હવે તો વાપરવાના પાણીમાં બી ગટરનું મિક્સ ગંદાતું પાણી આવે છે.
અમારે મીઠા પાણીની લાઈન
અમે રજૂઆત કરી પહેલે તો
અમારી લાઈન
બે દિવસ પહેલા પણ અમે આવી.
પહેલે બે દિવસ પહેલે બી અમે બધા આવી ગયા છે અને કમ્પ્લેન પણ લખાઈ ગયા છે, પણ કોઈ કશું થયું નથી. એટલે આજે કોઈ કોઈ જોવા પણ નથી આવ્યું.
સફાઈ કરનારા કોઈ આવતા નથી અમારે ત્યાં.
અને ગટર લાઈન નખાય છે તો કોઈ ઊભું પણ રહેતું નથી.
નથી આવતો. હા, સફાઈ કરેલો ભાઈ જે મૂકો તે નથી વ્યવસ્થિત આવતો. અઠવાડિયે
આખા મહિનાની અંદર બે ડોક આવે છે અને અમારે કોઈ સફાઈ નથી મળતી કે અમારે કોઈ સુવિધા નથી મળતી. તો આ લોકોને કઈ ખુરશી પર બેઠા બેઠા કઈ અ, પૈસા જ વાપરવાના મળે છે એ લોકોને. સરદારનગરમાં કેટલું બધું પહોંચવેડો છે. અમારે મહેમાન ગીરે આવે તો બી બધા એવું કહે કે એટલું સરદારનગર પહોંચ્યું છે તમારે.
અને કામ ચાલે
જવું અમારે મીઠા પાણીની સુવિધા જોઈએ.
અરજીના રજૂઆત કરવા આવ્યા છે, પણ કોઈ અધિકારી અહીંયા છે જ નહીં. પરમ દિવસે આવ્યો તો અમને એવું કીધું કે તમે તમારી મેં જાઓ, થઈ જશે. તો થઈ ગયા ત્રણ દિવસ થયા, પણ કોઈ કંઈ અમારા સરદારનગરમાં પણ કોઈ જોવાય નથી આવ્યું.
વોટ લેવા હોય તો ફટાફટ આવી જાય.
બધા ઘેરે ઘેર માંદગીના ખાટલા છે, ઘેરે ઘેરથી છોકરાઓ બહુ બધો ઘરનો બધો હોસ્પિટલમાં છે અત્યારે.
કોન્ટ્રાક્ટર કે કોઈ ઊભું રહેવા પણ નથી. લાઈન તૂટી એ એ લોકો એના એમના રીતે કરી ખાડાપૂરી જતા રહે છે.
એમને કોઈ જવાબદારી નથી કે જોવાનું? હા, આવું જોવું તો પડે ને એ લોકોને.
એટલે અમે આ એટલે એટલે અમે આજે આ અરજી આપવા આવ્યા છે અને રજૂઆત કરે છે કે વહેલી તકે અમારો પ્રોબ્લેમ સોલ્વ થાય. હવે આગળ બોર્ડની પરીક્ષા આવે છે, છોકરાને
છોકરાઓ બીમાર થાય તો પછી કોણ એ
બોર્ડની પરીક્ષા કેવી રીતે આપી શકે? ને બધાને થયા જ છે ઓલરેડી.